આજે થરાદમાં એક આધ્યાત્મિક અને ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું છે. ગુરુતિથિના પાવન અવસર પર પ્રખ્યાત સંત શ્રી નાગરવન બાપુ કરગુણવાળા અને તેમના શિષ્ય મંજીભાઈ લુહારના નિવાસસ્થાને પધાર્યા હતા. આ પ્રસંગે માત્ર નાગરવન બાપુ જ નહીં, પરંતુ અન્ય સંતો જેવા કે શ્રી અંકિતપુરી બાપુ, શ્રી રામ લખનદાસ બાપુ, શ્રી મેઘપુરી બાપુ અને શ્રી સોમપુરી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ સંતોએ મંજીભાઈ લુહારના પરિવાર અને ઉપસ્થિત ભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને તેમણે સંતોના પ્રવચનનો લાભ લીધો હતો. સંતોએ ભક્તિ અને આધ્યાત્મિક માર્ગદર્શન અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. પ્રવચન બાદ તમામ ભક્તોએ ભોજન પ્રસાદ પણ લીધો હતો. ઉલ્લેખનીય છે કે શ્રી નાગરવન બાપુ ગુજરાતના એક જાણીતા આધ્યાત્મિક સંત છે અને તેમના દ્વારા કરબુણ જગ્યા ખાતે વિવિધ ધાર્મિક ઉત્સવોનું આયોજન કરવામાં આવે છે. આજના દિવસે સંતોનું શિષ્યના ઘરે પધારવું એ ભક્તિ અને આધ્યાત્મિક પરંપરાનો એક સુંદર ભાગ છે. આજે થરાદમાં ભક્તિ અને સંતવાણીનો અનેરો સંગમ જોવા મળ્યો હતો.